हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
વાઘોડિયાથી વડોદરા દોડતી વિટકો સિટી બસના ડ્રાઈવરે આગળ ચાલતા બાઇક ચાલક દંપતીને અડફેટમાં લેતા તેઓ ઇજાગ્રસ્ત થયા હતા. વાઘોડિયાથી વડોદરાના રોડ ઉપર એપોલો ટાયર કંપની નજીક રોડ ઉપર અકસ્માતની ઘટના બની હતી. અકસ્માતમાં એસટી બસનો બાઇક સાથે અકસ્માત થતાં એસટી બસ બાઇકને લઈ બાજુમાં આવેલ વરસાદી કાંસમાં ખાબકી હતી, જ્યાં બાઇક ચાલક દંપતીનો આબાદ બચાવ થયો હતો. અકસ્માતમાં બાઇક ચાલક દંપતીને સામાન્ય ઈજાઓ પહોંચી હતી. બીજી બાજુ અકસ્માતમાં બસમાં સવાર લોકોનો પણ આબાદ બચાવ થયો હતો. રોડ પરથી પસાર થતા લોકો મદદે લાગ્યા હતા. અકસ્માતના પગલે રોડ ઉપર લોકટોળા જોવા મળ્યા હતા.
હું વાઘોડિયાથી બરોડા તરફ જઈ રહ્યો હતો મારી છોકરીને, અને આ સિટી બસવાળે મને પાછળથી ટક્કર મારી અને ગટરમાં વરસાદી પ્લેમાં ફેંકી દીધો.
છોકરીને વાગ્યું?
હા, વાગ્યો.
કઈ લઈ ગયા?
પારુલ દવાખાના.
કઈ કયા ગામ ગયા હતા?
અમે વાઘોડિયા તરફથી.
વાઘોડિયાથી કઈ જવા?
બરોડા.
મૂળ કયા ગામ?
મૂળ તો હું તો ગોધરાનો વતની છું. એ મજૂરી. હા, દિલીપભાઈ.
અહીંયા સિટી બસ ચાલકોનું બેફામ બસ ચલાવે છે, જે વાઘોડિયા વડોદરાનો રસ્તો છે, બેફામ પૂર ઝડપે બસ ચલાવે છે. મારું એક જ વિનંતી છે કે જે સિટી બસ ચાલકો છે એમના લાઇસન્સ બી ચેક થાય, એમની કેપેસિટી કેટલી છે પેસેન્જર બેસાડવાની, એ પેસેન્જરથી ઉપરાંત વધારે પેસેન્જર બેસાડે છે. આજે બીજી કે ત્રીજી ઘટના છે આ 15 દિવસમાં કે સિટી બસ ચાલકે બાઇકવાળાને પાછળથી અડફેટે લીધો. સદનસીબે એટલી મોટી ઈજા નથી થઈ, પણ તમે જોઈ શકો છો કે નીચે બાઇક અત્યારે ગટર કાસમાં છે, વિટકોસ ગટર કાસમાં છે. ઉપરાંત જે બાળકી હતી એ અત્યારે પારુલ સેવા આશ્રમમાં સારવાર અર્થે છે. આવી રીતે કેટલા બનાવો સિટી બસ દ્વારા થાય છે. તો મેં એક જ રિક્વેસ્ટ કરું છું કે દરેક લીગલ જે એક્શન લેવાની હોય એ સિટી બસ ઉપર લે, વિટકોસ પર લે, તો કોઈને જાનહાની ના થાય. અને સિટી બસ ચાલકો એટલા પૂરપાટ ઝડપે ચલાવે છે કે બે ફાર્મ કોઈ બી રસ્તા વચ્ચે આવી જાય એને દેખતા નથી અને મન ફાવે એમ પેસેન્જર બેસાડે જ છે. એટલે મેં કહું છું કે લીગલ જે બી થતું હોય, પેસેન્જરની કેપેસિટી, સિટી બસના ચાલકો જોડે લાયસન્સ ચેક થાય, એમનું પીયુસી ચેક થાય, વીમો ચેક થાય, જે બી એમનું જે લીગલ પ્રોસિજર છે એ બધી ચેક થાય અને જે લીગલ પેસેન્જર બેસાડવાના હોય એ બેસાડે.
हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।